દાહોદ જિલ્લાના લીમડી હોટેલમાં પત્રકાર એકતા પરિષદનો કાર્યક્રમ યોજાયો હતો પંચાવન પત્રકારો અન્ય સંગઠનમાંથી પત્રકાર એકતા પરિષદમાં જોડાયાનો સત્કાર સમારોહ યોજાયો હતો પ્રદેશ અધ્યક્ષ ઇન્ચાર્જ અધ્યક્ષ સહિત આગેવાનો દ્વારા પ્રવેશ કરતા પત્રકારોને આવકારે સન્માનિત કર્યા હતા થોડા દિવસ પહેલા દાહોદ જિલ્લાના પત્રકારોનું એક જિલ્લા અધિવેશન યોજાયો હતો કાર્યક્રમની સફળતાનું પરિણામ કહો કે પ્રમાણ રૂપે અન્ય સંગઠન એટલે કે અખિલ ભારતીય પત્રકાર સંઘના પંચાવન પત્રકારો પત્રકાર એકતા પરિષદમાં જોડાવા તૈયારી દર્શાવતા સત્કાર કાર્યક્રમ યોજાયો હતો દાહોદના લીમડી ખાતે એક હોટેલમાં સોમવારે બપોરના બે વાગ્યાથી પાંચ દરમિયાન નવા જોડનારા પત્રકારોને આવકારવા એમનું સત્કાર કરવા સન્માનિત કરવા ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમનું આયોજન અખિલ ભારતીય પત્રકાર સંઘના પ્રમુખ શ્રી મહેશભાઈ રાઠોડ અને તેની ટીમ દ્વારા કરવામાં આવતા પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા ઇન્ચાર્જ અધ્યક્ષ શ્રી શૈલેષ પંડ્યા પ્રદેશના પ્રદેશ પંચાલ સંદીપ દેવાશરાય મહિલા વિંગના ઇન્ચાર્જ પ્રમુખ ખાંજનાબેન મહિલા વિંગના સપના બેન અને જૈનબેન સહિતના દાહોદ જિલ્લા પ્રમુખ શ્રી યોગેશ ચૌહાણ તેની તેની ટીમ સુરત પ્રમુખ સતીશ કુંભાણીની ટીમ અને ભરૂચના પ્રમુખ અતુલભાઈ મુલાની સહિત ઝોન સહ પ્રભારી સાથે અસંખ્ય આગેવાનો પત્રકારોની હાજરીમાં સત્કાર સમારોહ યોજવામાં આવ્યો હતો દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ કરી મહેમાનોનું શાબ્દિક સ્વાગત શ્રી પ્રિતિશ પંચાલે કર્યો હતો ત્યારબાદ ઉપસ્થિત સો પત્રકારોએ પોતપોતાનો પરિચય આપી મહેમાનોનું ફૂલ હારથી શાલ ઓઢાડી બુકે સાથે સ્વાગત સ્થાનિક જિલ્લા ટીમના હોદ્દેદારો દ્વારા કરવામાં આવ્યો હતો મહેશ રાઠોડ દ્વારા અખિલ ભારતીય પત્રકાર સંઘના પંચાવન પત્રકારો હોદ્દેદારોનું જોડાણ અને વિલીનીરકરણ જાહેર કરતા સૌએ તાળીઓ પાડી ખુશી વ્યક્ત કરી હતી અને સૌને આવકાર્યા બાદ નીતિન ઘેલાણીએ સંગઠનની રૂપરેખા રજૂ કરી હતી અને ઇન્ચાર્જ પ્રદેશ અધ્યક્ષ શ્રી શૈલેષ પંડ્યા દ્વારા પણ સૌને આવકારી અભિનંદન પાઠવ્યા હતા મહિલા વિંગના પ્રદેશ ઉપપ્રમુખ ઇન્ચાર્જ પ્રમુખ તરીકે પત્રકારત્વ લોકોને સદાય મદદ કરે છે સમસ્યાઓ સામે લડવાનું અને લોકોની સમસ્યાના ઉકેલની દિશામાં કામ કરવા આહવાન કર્યું હતું છેલ્લા પ્રદેશ અધ્યક્ષ શ્રી લાબુભાઈ કાતરોડિયા દ્વારા સંગઠનના પ્રારંભથી અત્યાર સુધી સંગઠનની સ્થિતિ પત્રકારો માટે સમસ્યાના ઉકેલ ના કરેલા પ્રયાસ સતત લડત અને વિશ્વનું શ્રેષ્ઠ સંગઠન નિર્માણ સુધીનો ઇતિહાસ ઘટનાઓના ઉદાહરણ સાથે રજૂ કરી સૌને સ્તંભ કરી લીધા હતા મહેશભાઈએ રજૂ કરવામાં આવેલા સત્યને સમર્થન આપ્યું હતું મહેશભાઈ દ્વારા આભાર વિધિ બાદ અન્ન ભેડા એના મન ભેડા કહેવતને સાર્થક કરતી ભોજન વ્યવસ્થાનો લાભ લીધો હતો ફૂલ તાપ અને ગરમીમાં કાર્યક્રમનો પ્રારંભ થયો હતો પરંતુ અંત સમય વરસાદને પવનના સુસવાટા સાથે આવ્યો હતો આ સફળ કાર્યક્રમના આયોજન બદલ ટીમ મહેશભાઈ જિલ્લા પ્રમુખ યોગેશભાઈ પ્રિતેશભાઈ સહિત સૌનો આભાર પ્રદેશ અધ્યક્ષ દ્વારા માનવામાં આવ્યો હતો જેની શેખ ટીવીટીન ન્યૂઝ દાહોદ